વિસાવદરના આપના પૂર્વ ધારાસભ્ય એવા ભાજપના આગેવાને રાહુલ ગાંધી વિશે તેમજ જિલ્લા ભાજપ પ્રમુખે રાજા રજવાડા અને દિવ્યાંગો વિશે નિવેદન આપ્યું હતું. વિસાવદરમાં તારીખ બાવીસના ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે આપના પૂર્વ ધારાસભ્ય અને ભાજપના આગેવાન ભૂપત ભાયાણીએ રાહુલ ગાંધી જેવા નપુંસક વ્યક્તિના હાથમાં દેશની કમાન ન સોંપી શકાય તેવું જાહેર નિવેદન આપ્યું હતું. જ્યારે જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલે રાજા અને તેની પટરાણીઓ વિશે નિવેદન આપ્યું હતું કે જેથી આ બંને આગેવાનો સામે ચૂંટણી તંત્રમાં આચારસંહિતા ભંગ અંગે કાર્યવાહી કરવા ફરિયાદ થઈ હતી. આ અંગેની તપાસ બાદ વિસાવદર આચારસંહિતા અમલીકરણ અધિકારીએ જિલ્લાના નોડલ અધિકારીને રિપોર્ટ કરી પૂર્વ ધારાસભ્ય આચારસંહિતા ભંગ કર્યાનું જણાય છે. જ્યારે જિલ્લા ભાજપ પ્રમુખે આચારસંહિતા ભંગ કર્યો નથી એવો રિપોર્ટ સોંપ્યો છે. જો કે અરજદારે જિલ્લા ભાજપ પ્રમુખને આ રીતે અપાયેલી ક્લીન ચીટ સામે વાંધા અરજી કરી વિરોધ નોંધાવ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.